એસીમાં વિશાલભાઈ, આપણી પાસે એની અંદર 1.5 ટન આપણે હવે દિવાળી પછી 25,000 રૂપિયાથી ચાલુ કરવાના છે. એની અંદર આપણી પાસે 24 ઇંચથી લઈને 75 ઇંચ હાજરમાં જોવા મળી જશે, રિઝલ્ટ સાથે જોવા મળી જશે, જે આપણી પાસે 5500 રૂપિયાથી ચાલુ થવાનું છે.
ને
વોશિંગ મશીનમાં ત્રણ વેરિયન્ટ આવે વિશાલભાઈ, સેમી ઓટોમેટિક, ફૂલી ઓટોમેટિક અને ફ્રન્ટ લોડ. સેમી ઓટોમેટિક આપણી પાસે 5500 રૂપિયાથી ચાલુ થવાનું છે.
રાજકોટનું પ્રમુખ ઇલેક્ટ્રોનિક કે જે છે આપણે તમામ પ્રકારના હોમ એપ્લાયન્સીસ, તમામ પ્રકારના ઘર માટેના ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, એસી, ઘરઘંટી, કુલર, સાઉન્ડ બાર, સ્પીકર, બધી વસ્તુ છે ને બેસ્ટ પ્રાઇસમાં મળી જાય છે. તો આજે તમને આજના વિડીયોમાં હું ડિટેલમાં અંદરની વિઝિટ કરાવવાનો છું, બધી વસ્તુની પ્રાઇસની સાથે વાત કરવાનો છું. અને તમે જેમ જાણો છો કે રાજકોટ જ નહીં પણ સૌરાષ્ટ્રભરમાં સૌથી બેસ્ટ પ્રાઇસમાં ઇલેક્ટ્રોનિક અને હોમ એપ્લાયન્સીસ આપણને અહીંયા મળતા હોય છે. તો ચાલો આપણે બધી ડિટેલમાં વાત કરીએ. ચાલો મારી સાથે. તો આપણી સાથે છે પ્રમુખ ઇલેક્ટ્રોનિકના ઓનર પ્રતાપભાઈ ડાંગર, કે જેઓ આપણને આજે બધી વસ્તુ છે ને ડિટેલમાં દેખાડવાના છે. તો પહેલાં તો મને એ કહો કે સૌરાષ્ટ્રભરમાં સૌથી બેસ્ટ પ્રાઇસમાં જ્યારે એપ્લાયન્સીસ અને ઇલેક્ટ્રોનિક્સ લેવાની વાત આવે ને ત્યારે બધાના મનમાં એક જ નામ આવે, પ્રમુખ ઇલેક્ટ્રોનિક. અને આમ ઓલમોસ્ટ બધા ક્રિએટરથી લઈને બધા યુટ્યુબરો, બધા લોકોએ આપણા વિડીયો બનાવી ચૂક્યા છે, બધા આપણી વસ્તુ દેખાડી છે. તો તમે આટલી બધી વસ્તુ આ બેસ્ટ પ્રાઇસમાં કઈ રીતે આપી શકો છો?
જનરલી આપણે છે ને કેવું હોય કે આપણે મહારાષ્ટ્ર કે ગુજરાત કે કોઈ પણ જગ્યાએ કોઈ ગોડાઉન હોય તો આખું ગોડાઉન પરચેસ કરતા હોય, એની અંદર બલ્ક બાઇંગ થતું હોય, એટલે મને સસ્તું પડે અને મારા કસ્ટમરને સસ્તું પડતું હોય.
એટલે સસ્તા આપી શકતા. હવે ખાસ કરીને આજના વિડીયોમાં છે ને બધી વસ્તુના પ્રાઇસ સાથે વાત કરવાનો છું.
હા,
જનરલી બધા વિડીયો જોતા હોય તો એમાં એવું થતું કે ભાઈ પ્રાઇસમાં વાત ન હોય, ટકાવારીમાં વાત થતી હોય કે આટલા ટકા ડિસ્કાઉન્ટ. પણ આપણે તમને સ્ટાર્ટિંગ પ્રાઇસ જ કહી દેવાના છે કે ભાઈ આટલાથી સ્ટાર્ટિંગમાં અહીંયા આપણને આ વસ્તુ મળી જશે. પછી એમાં વેરાયટી વાઇઝ ને મોડલ વાઇઝ ને પ્રાઇસ અલગ અલગ મળતા હોય, પણ એક સ્ટાર્ટિંગ પ્રાઇસનો તમને આઈડિયા પણ મળવાનો છે. તો અમને બધી વસ્તુની વાત કરો. સૌથી પહેલા એસીથી જ શરૂઆત કરીએ.
એસીમાં વિશાલભાઈ, આપણી પાસે પેનાસોનિક, હાયર, એસર, સાનસુઈ, બીપીએલ, વાઇબર, ઓ જનરલ, મિત્સુબિશી, લોઇડ બધી કંપની છે, જેની અંદર 1.5 ટન આપણે હવે દિવાળી પછી 25,000 રૂપિયાથી ચાલુ કરવાના છે અને 52,000 સુધીના ટોટલ 1.5 ટનના એસી અલગ અલગ વેરિયન્ટ, અલગ અલગ કંપની અને અલગ અલગ સ્ટાર રેટિંગ પ્રમાણે આવવાના છે.
બધી જ બ્રાન્ડ છે. ઓકે, લોકોની મોસ્ટ ડિમાન્ડેડ વસ્તુ એટલે કે એસી. આપણે છે ને મલ્ટિપલ બ્રાન્ડ, મતલબ બધી બ્રાન્ડ એક જ જગ્યાએ મળી રહી છે. અને તમે જેમ પ્રાઇસ સાંભળી કે 25થી સ્ટાર્ટિંગ થઈ જતું હોય, પછી તમારી રિક્વાયરમેન્ટ મુજબ તમે અલગ અલગ એમાં પ્રાઇસવાળા સિલેક્ટ કરી શકો છો. પણ સ્ટાર્ટિંગ પ્રાઇસનો તમને આઈડિયા આવી ગયો કે ભાઈ અહીંયા આપણને માત્ર 25,000થી સ્ટાર્ટિંગમાં પણ એસીની શરૂઆત થઈ જતી હોય છે. અને સર જેમ કીધું કે 52,000 સુધીમાં આપણી રિક્વાયરમેન્ટ મુજબના એસી મળતા હોય છે. એટલે એક આ બેસ્ટ પ્રાઇસમાં બેસ્ટ વસ્તુ મળી રહી છે. મતલબ ઓનલાઈન સર્ચ કર્યા હોય, કોઈની સાથે કમ્પેર કર્યા હોય તો આઈડિયા આવી જાય કે ભાઈ આનાથી બેસ્ટ પ્રાઇસમાં બીજે ક્યાંય મળવું શક્ય જ નથી.
શક્ય નથી.
ઓકે, એવી જ રીતના તમારી પાસે ખાસ છે ને ફ્રીઝર, આપણે જે કહેવાય બધા રેફ્રિજરેટર, એનો સૌથી વધારે કલેક્શન છે. એમાં સિંગલ ડોર, ડબલ ડોર ને ફૂલ આખું આમ જ્યાં સુધી નજર પહોંચે ને ત્યાં સુધી તમારી પાસે આમ લાઈન કરેલી છે. આના વિશે પણ અમને કહો.
ફ્રીજની અંદર આપણી પાસે સિંગલ ડોર, ડબલ ડોર અને સાઈડ બાય સાઈડ ત્રણેય વેરિયન્ટ હાજરમાં જ હોય છે. અને સાઈડ બાય સાઈડમાં બે દરવાજાવાળું, ત્રણ દરવાજાવાળું અને ચાર દરવાજાવાળું. એમાં સિંગલ ડોર આપણી પાસે 10,990થી ચાલુ થવાનું છે. ડબલ ડોર આપણી પાસે 20,990થી ચાલુ થવાનું છે. જ્યારે સાઈડ બાય સાઈડ આપણી પાસે 59,990થી લઈ અને 2 લાખ સુધીના અવેલેબલ જોવા મળી જશે અહીંયા.
ઓકે, અને એમાં મલ્ટિપલ બ્રાન્ડ, બધી બ્રાન્ડ જેની જે
બધી બ્રાન્ડ, જેની અંદર LG, Samsung, Haier, Panasonic total brand મળશે.
ઓકે, એક વખત છે ને આપણે ઓલી સાઈડની ડિસ્પ્લે દેખાડીએ કે આ ડિસ્પ્લેમાં તમે જેટલી વસ્તુ દેખાય છે ને એનાથી વધારે આ વસ્તુ આ બાજુ દેખાઈ રહી છે. અને આમ સ્ટોક એટલો છે ને કે કોઈ ખૂણો ખાલી નથી. તમે જ્યાં જોવો ત્યાં કંઈક ને કંઈક એપ્લાયન્સીસ ને બધા વસ્તુ રાખેલી છે. ખાસ ટીવીનું તો તમારી પાસે ફૂલ કલેક્શન છે અલગ અલગ સાઇઝમાં.
હા,
એમાં કઈ કઈ સાઇઝમાં મળતી હોય ને એમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ કેવી હશે?
ટીવીની અંદર આપણી પાસે 24 ઇંચથી લઈને 75 ઇંચ હાજરમાં જોવા મળી જશે, રિઝલ્ટ સાથે જોવા મળી જશે, જે આપણી પાસે 5500 રૂપિયાથી ચાલુ થવાનું છે અને 1 લાખ સુધીનું હાજર ડિસ્પ્લેમાં ટીવી છે.
ઓકે, અને હવે વાત કરો ખાસ અમને બધા વોશિંગ મશીનની વાત કરી દો કે એમાં કઈ રીતના કેવા પ્રાઇસ છે ને?
વોશિંગ મશીનમાં ત્રણ વેરિયન્ટ આવે વિશાલભાઈ, સેમી ઓટોમેટિક, ફૂલી ઓટોમેટિક અને ફ્રન્ટ લોડ. સેમી ઓટોમેટિક આપણી પાસે 5500 રૂપિયાથી ચાલુ થવાનું છે. ફૂલી ઓટોમેટિક આપણી પાસે 12,500થી ચાલુ થવાનું છે અને ફ્રન્ટ લોડ આપણી પાસે 15,990થી ચાલુ થવાનું.
ઓકે, એટલે મોટા બધા એપ્લાયન્સીસ કે ઇલેક્ટ્રોનિક્સ કે હોય તો આપણે જોઈ લીધા. એ સિવાય આપણી પાસે બાકી પણ બધા જ નાના નાના મતલબ વસ્તુ કે ઓવન છે, ઘરઘંટી છે, બધી વસ્તુ મળતી.
હા, એની સિવાય હા, ઓવન, ઘરઘંટી, આરો પ્લાન્ટ, સ્પીકર, બધી વસ્તુ, મિક્સર, બ્લેન્ડર, ટોસ્ટર, ઇસ્ત્રી બધું મળવાનું છે.
ઓકે, હવે આ બધી વસ્તુના પ્રાઇસ જોઈએ ને એટલે ઘણા બધા મારા વ્યુઅર્સને એમ થઈ ગયું છે કે ભાઈ વસ્તુ લઈ જ લેવી છે, પણ ક્યાંક ને ક્યાંક મારા જેવા ઘણી જગ્યાએ એવું અટકતા છે કે ભાઈ એક સાથે કેશ પેમેન્ટ કેમ આટલી વસ્તુનું દેવું, તો આમાં હપ્તાનું ને એનું કઈ રીતના થતું હોય?
હા, માનો કે કોઈ એક વ્યક્તિ આવે, એને બધી વસ્તુ લેવી છે, TV, fridge, AC, washing machine, 2-5 lakh રૂપિયાની વસ્તુ થતી હોય, કેશ ન હોય, અથવા કોઈ એક વસ્તુ લેવી છે ને કેશ નથી, તો એના માટે આપણી પાસે બજાજ, IDFC, home credit, HDFC finance જેવી બધી ફાઇનાન્સ ઉપલબ્ધ જ છે. તો તમારે કેશ લઈને આવવાની જરૂર નથી. એક રૂપિયો નહીં લઈને આવો ને તો પણ તમને ફાઇનાન્સ ઉપર દરેક વસ્તુ મળવાની છે.
ઓકે, એટલે તમારે વસ્તુની ખરીદી કરવી છે ને તમારે એક સાથે બધું કેશ પેમેન્ટ દેવાની પણ જરૂર નથી. તમારા નામે તમે ફાઇનાન્સ કરાવી લ્યો, સરળ હપ્તે તમને બધી વસ્તુ મળી જશે અને બધી વસ્તુ નોમિનલ પ્રોસેસિંગ ફીસના ચાર્જમાં લોન થઈ જતી હોય છે,
હા, વ્યાજ તો 0% જ છે, પણ દરેક કંપનીના અલગ અલગ પ્રોસેસિંગ ચાર્જ હોય છે, એ કસ્ટમરે પે કરવાના હોય.
પે કરવાના થતા હોય છે. ઓકે, એટલે આ બધી વસ્તુ તમને રાજકોટમાં મળી રહી છે અને ખાસ આપણું શ્રી પ્રમુખ ઇલેક્ટ્રોનિક્સ છે ને રાજકોટના અહીંયા આવેલું છે આપણા કોઠારિયા રોડ ઉપર, અને આપણું બીજું બ્રાન્ચ છે શ્રી મારુતિ, એના વિશે પણ અમને કહો કે ત્યાં પણ બધી વસ્તુઓ મળી જતી.
આપણે પહેલાં તો અહીંનું એડ્રેસ તમને કહી દઉં કે શ્રી પ્રમુખ ઇલેક્ટ્રોનિક્સ, કોઠારિયા મેઇન રોડ, અમૃતમ હોસ્પિટલ સામે, રાજકોટ. બીજી બ્રાન્ચ આપણી છે એ દેવપરામાં છે, જેનું નામ છે શ્રી મારુતિ ઇલેક્ટ્રોનિક્સ, કોઠારિયા મેઇન રોડ, દેવપરા પેટ્રોલ પંપની બાજુમાં.
શ્રી મારુતિ ઇલેક્ટ્રોનિક્સ.
ઓકે, એટલે તમને સ્ક્રીન પર પ્રોપર એડ્રેસ દેખાઈ રહ્યું છે, પ્રોપર મોબાઈલ નંબર દેખાઈ રહ્યા છે. તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે ને ગૂગલ મેપની લિંક પણ એડ કરી દઈશ, જેથી તમે કદાચ ગૂગલ મેપમાં ક્લિક કરો ને તો ડાયરેક્ટ બંને જગ્યાના એડ્રેસ પર તમે પહોંચી શકશો. તમને બધી વસ્તુની અમે ડિટેલમાં પ્રાઇસ સાથે વાત કરી. તમારે હજી વધારે ડિટેલમાં માહિતી જોતી હોય ને તો એમના પોતાના સોશિયલ મીડિયા ઉપર એ રેગ્યુલર નવી ઓફરની સાથે બધી અપડેટ્સ લઈને આવતા રહેતા હોય છે. તમને સ્ક્રીન પર અહીંયાનું ઇન્સ્ટા આઈડી પણ દેખાઈ રહ્યું છે, તમે એમને પણ ફોલો કરી લ્યો, એમાં પણ વિઝિટ કરો, તમે બધી વસ્તુના પ્રાઇસ જોઈ શકશો કે બધી વસ્તુની વેરાયટી, સ્ટોક અને અવનવી રીલ્સ જોઈ શકશો. અને તમે બહુ સારી માહિતી શેર કરી, ઘણા બધા લોકોને ઘણી બધી વસ્તુની જાણકારી મળી કે એકદમ મોટા મોલમાં કે આપણે જે અત્યારે કલ્ચર છે શોપિંગ માટે જતા હોય અને એમાં આપણો વિડીયો જોશે એને સીધી પ્રાઇસ કમ્પેર થઈ જશે કે
મોલ કરતાં તો ઘણું સસ્તા ભાવે છે. એકવાર સ્પેશિયલ વિઝિટનો આગ્રહ રાખવો, ફોન ઉપર પ્રાઇસનો આગ્રહ ના રાખવો.
એકવાર વિઝિટ કરો, તમે રૂબરૂ અહીંયા ફિઝિકલ ટચ કરીને બધી વસ્તુ જોશો, તમારા યુઝ શું છે, તમે એકવાર મતલબ થોડુંક ડિસ્કશન કરશો ને તમને પ્રોપર વસ્તુ પણ સજેસ્ટ કરશે કે તમારા માટે કઈ વસ્તુ બેસ્ટ છે. મતલબ કે બધી બ્રાન્ડની અલગ અલગ ખાસિયત હોય છે. તમે કદાચ ઓનલાઈન વિડીયો જોઈને કે કોઈકને રેફરન્સથી અહીંયા ખરીદી માટે આવો, પણ એના કરતાં તમે અહીંયા આવીને પૂછશો ને તમને પ્રોપર ઇન્ફોર્મેશન મળશે કે તમારા માટે કઈ વસ્તુ બેસ્ટ છે. તો તમે આટલી સરસ માહિતી આપી એના માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વ્યુઅર્સ વહેલી તકે વિઝિટ કરશે અને બધી વસ્તુની સરસ મજાની શોપિંગ કરશે. અને તમને પણ કાંઈ પણ પ્રશ્ન છે તો તમે આપણા વિડીયોના કમેન્ટ્સ બોક્સમાં લખી શકો છો, ફોન કરી શકો છો. પણ હું તો તમને ખાસ એ જ આગ્રહ કરીશ કે તમે રૂબરૂ વિઝિટ કરો, તમે આવો અને આ સરસ મજાનું શોપિંગ કરો. ફરી પછી રાજકોટના આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોમાં મળશું.